પોઇચાથી રંગસેતુ સુધીના 2.50 કિલોમીટર વિસ્તારમાં શોધખોળ શરૂ. એક મૃતદેહ સવારે મળ્યો તો બીજો સાંજે. રાજપીપળા નર્મદા નદીના કિનારે આવેલા પોઈચામાં મંગળવારે બપોરે 1 વાગ્યાના અરસામાં છ બાળકો સહિત સાત શ્રદ્ધાળુઓના ડૂબવાની ઘટના બાદ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. કથાની પૂર્ણાહુતિ થતાં પોઈચા આવેલા 17 શ્રદ્ધાળુઓ પૈકી છ બાળકો સહિત સાત લોકો ડૂબી ગયા હતા. સ્થાનિક નાવિકોએ મૃતદેહોને શોધખોળ શરૂ કરી હતી, પણ પાણી ઊંડા હોવાથી તંત્રએ એનડીઆરએફ તથા ભરૂચ, વડોદરા, રાજપીપળા અને કરજણથી ફાયર વિભાગની ટીમો બોલાવી છે. પોઈચાથી રંગસેતુ સુધીના 2.50 કિલોમીટરના નદી વિસ્તારમાં ડૂબેલાઓની શોધખોળ કરવામાં આવી રહી છે. મંગળવારે બપોરના 2 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી શોધખોળ કરવા છતાં એક પણ મૃતદેહ મળ્યો ન હતો. બુધવારે સવારે 8 વાગ્યાથી આઠ ટીમના 60 જેટલા તરવૈયાઓએ આધુનિક ઉપકરણો સાથે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. પોઈચા કે જ્યાં બનાવ બન્યો હતો તેનાથી 2.50 કિલોમીટર દૂર રંગસેતુ પાસે તરવૈયાઓની ટીમને એક બાળકનો મૃતદેહ પાણી પર તરતો દેખાયો હતો. સવારે 8 વાગ્યાના અરસામાં મળેલા મૃતદેહને કિનારે લાવી ઓળખ કરવામાં આવતા તે મૃતદેહ 16 વર્ષીય ભાવેશ હડિયાનો હોવાનું સામે આવ્યું હતું. બચાવ ટુકડીને સાંજના 5 વાગ્યાના અરસામાં વ્રજ અને ભાર્ગવનો મૃતદેહ પણ મળ્યો હતો. નદીમાં ડૂબેલા સાતમાંથી ત્રણ મૃતદેહો બુધવારે મળ્યા હતા અને હજી પણ શોધખોળ ચાલી રહી છે. સુરતથી આવેલા પરિવારને નીલકંઠ ધામ ખાતે રખાયો હતો. પોઈચામાં બનેલી ઘટનાના મૃતકો અમરેલી જિલ્લાના રહેવાસી છે. ઉનાળાનું વેકેશન હોવાથી સોસાયટીમાં કથા રાખવામાં આવી હતી, જેમાં ભાગ લેવા માટે રાજુલા તથા અન્ય ગામોમાંથી લોકો આવ્યા હતા. પોઈચામાં એકસાથે સાત લોકો ડૂબી ગયા બાદ સુરત તથા સૌરાષ્ટ્રથી પરિવારજનો પોઈચા આવવા લાગ્યા હતા અને તેમના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું છે. હાલ પરિવારના સભ્યોને નીલકંઠ ધામ ખાતે રાખવામાં આવ્યા છે. મૃતદેહોની ઓળખ તથા અન્ય કાયદાકીય કાર્યવાહી માટે પરિવારજનોની જરૂર પડી રહી છે. જેમાં ડૂબ્યા હતા. અંડર વોટર કેમેરામાં કંઈ દેખાયું નહીં. પોઈચામાં સુરતથી આવેલા બાળકો અને શ્રદ્ધાળુઓ એકબીજાનો હાથ પકડીને નહાવાની મજા માણી રહ્યા હતા, ત્યારે અચાનક બે પુરુષો અને છ બાળકો અચાનક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. બે પુરુષો પૈકી એક ટેમ્પાના ડ્રાઈવરના હાથ બહાર દેખાતા હોવાથી તેને બચાવી લેવાયો હતો, જ્યારે છ બાળકો સહિત સાત જણા ડૂબી ગયા હતા. ભરૂચ ફાયર વિભાગની ટીમ પાસે 1000 ફૂટની ઊંડાઈ સુધી જોઈ શકાય તેવો અંડર વોટર કેમેરો છે અને આ કેમેરાને સાત જણા જે જગ્યાએ ડૂબ્યા હતા તે સ્થળે અંડર વોટર કેમેરો ઉતારવામાં આવ્યો હતો, પણ એક પણ મૃતદેહ તે સ્થળે દેખાયો નથી.
ક્યાંક 10 ફૂટ તો ક્યાંક 60 ફૂટ સુધી ઊંડું પાણી. તરવૈયાઓની ટીમ મગરોની હાજરી વચ્ચે પાણીમાં મૃતદેહોની શોધખોળ ચલાવી રહ્યા છે. પોઈચા પાસે નદીમાં પાણી ક્યાંક 10 ફૂટ તો ક્યાંક 60 ફૂટ કરતાં વધારે ઊંડા છે. રેતી ખનન કે અન્ય કારણોસર નદીની અંદર પડેલા ખાડાઓ શ્રદ્ધાળુઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. Report by Ketan Mehta, Bharuch.